અને રાજ્યકક્ષા આદિજાતિ મંત્રી કુંવરજીભાઈ હળપતિની પ્રેરક ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી આદિવાસીઓનો વિકાસ અને સમૃદ્ધિનો માર્ગ એટલે ગુજરાતની સરકાર આ ઉજવણી પ્રસંગે અનેકવિધ વિકાસલક્ષી કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત તેમજ વિવિધ યોજનાઓ અંતર્ગત સહાય વિતરણ કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું ગુજરાત રાજ્યના લગભગ સત્યાવીસ સ્થળોએ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે જેમાં છવ્વીસ સ્થળોએ જીવંત પ્રસારણ કરવામાં આવી રહ્યું છે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું સ્વાગત સાબરકાંઠા જિલ્લા પત્રકાર એકતા સંગઠનના પ્રભારી ધીરુભાઈ પરમાર જિલ્લા પત્રકાર એકતા સંગઠનના જિલ્લા પ્રમુખ સંજયભાઈ દીક્ષિત દ્વારા સાલ અને માતાજીનો ફોટો આપી સન્માન કરવામાં આવ્યું હતું આ સન્માન કાર્યક્રમમાં પાઠ દીક્ષિત જિલ્લા સંગઠનના હોદ્દેદારો ભાવેશ પટેલ માલજીભાઈ દેસાઈ જિલ્લા ઉપપ્રમુખ કુંજન દીક્ષિત હિંમતનગર તાલુકા પ્રમુખ દિગેશભાઈ કડિયા ખેડબ્રહ્મા તાલુકા પત્રકાર એકતા સંગઠન ઉપપ્રમુખ રૂપેશ રાવલ ખેડબ્રહ્મા તાલુકા પત્રકાર એકતા સંગઠનના મિત્રો તેમજ ખેડબ્રહ્મા તાલુકા જિલ્લા ભાજપના હોદ્દેદારો ધારાસભ્ય અશ્વિનભાઈ કોટવાડ અરવિંદભાઈ રાવલ સુરેશભાઈ પટેલ રાજેન્દ્રસિંહ ચૌહાણ પ્રશાંતભાઈ પટેલ તેમજ તાલુકા પંચાયત પ્રમુખ રામભાઈ શિવુભાઈ ગમાર તેમજ વિવિધ સંગઠનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું ખેડબ્રહ્મા તાલુકાની રાજ્યકક્ષાની ઉજવણી બાદ ઈડર પાંજરાપુર ખાતે હીરાબા વનનું ઉદઘાટન પણ કરવામાં આવ્યું હતું પ્રદીપ પરમાર એમડી ન્યૂઝ ગુજરાતી ખેડબ્રહ્મા